નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને શિક્ષકોને સ્વિમિંગની ટ્રેનિંગ આપવાની સમિતિના પદાધિકારીઓ સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી છે. હવે આ અંગે પાલિકાના અધિકારીઓ સાથે ચર્ચા કરાશે. આ સંદર્ભે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ મિનેશ પંડ્યાએ માહિતી આપી હતી. ઉલ્લેખનીય છે કે Vadodara માં ઘણા લોકો સ્વિમિંગ શીખવાની ઈચ્છા ધરાવે છે, પણ પાલિકા સંચાલિત સ્વિમિંગ પુલ ઘણા સમય બંધ રહેતા હોય છે, તો પાલિકાએ હવે ગંભીરતા દાખવવી જોઈએ.
અગ્નિ દુર્ઘટના પછી અમારા સમિતિના સભ્યો જોડે ચર્ચા કર્યા મુજબ અમને લોકોને એવું લાગ્યું કે બાળકો અને શિક્ષકોને અલગ અલગ પ્રકારની ટ્રેનિંગ આપીને કોઈ બી શૈક્ષણિક પ્રવાસમાં લઈ જતા હોય તો એમની તકેદારી રહે, એના માટે સ્વિમિંગનું સ્વિમિંગનું તાલીમ કેવી રીતે આપવી એના માટે કોર્પોરેશન સંચાલિત જેટલા બી સ્વિમિંગ પુલો છે એટલે અધિકારી જોડે ચર્ચા કરીને ક્યારે આપી શકાય, કેવી રીતે આપી શકાય એ જે ચર્ચા કર્યા પછી એ શિક્ષકો અને છથી આઠના બાળકોને આ સ્વિમિંગની તાલીમ અમે આપીશું. કોર્પોરેશન અધિકારીઓ જોડે ચર્ચા કર્યા પછી સ્વિમિંગ પુલનો સમય કઈ રીતનો હોય છે, ક્યારે આપી શકાય એ પ્રકારનું ચર્ચા કર્યા પછી અમે લોકો સમય નક્કી કરીશું અને ક્યારે આપવી એનો પણ અમે સમય નક્કી કરીશું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.